ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ. તો આજે તમાકુના ધરુવાડિયામાં આપણું ભૂવસ્ત્ર, ગ્રોમેજિક અને એમઆઈ સ્પ્રે છાંટવાથી માત્ર 4થી 5 દિવસમાં જે જગ્યા પર જમીન જેવું હતું, આજે એ ધરું ફૂટીને બહાર આવી ગયું છે. ત્રણ ત્રણ ચાર ચાર પાને લાગી ગયું છે. સાહેબ, તમે ધરુને જોઈ શકો છો કે આખું લીલોતરી લીલોતરી છે. જ્યારે મેં છાંટ્યું હતું એ પહેલાંનો પણ મારી જોડે વિડીયો છે ને એમણે જ્યારે સ્પ્રે કર્યો એનો પણ વિડીયો છે, એમણે મને મોકલે. તો સાહેબ, આ વસ્તુ વાપરી તો તમને કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું?
આ રિઝલ્ટ મને 3-4 દિવસમાં મળી ગયું, સરસ.
અચ્છા, અને શું કહેવા માંગો છો કે તમાકુના ધરુવાળિયામાં આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
આ ધરુવાળિયામાં આ પ્રોડક્ટ વાપરવી જોઈએ અને અસર સારા એ રીતે કરે છે.
અચ્છા, કેટલા દિવસમાં તમને આ રિઝલ્ટ મળ્યું?
તો આ રિઝલ્ટ મને 3-4 દિવસની અંદર મળી ગયું છે.
અચ્છા, તો સાહેબ, તમે જોઈ શકો છો કે જેટલા બી લોકો ધરુવાડિયાનું કામ કરી રહ્યા છે, સાહેબ, આ પ્રોડક્ટનો ખર્ચ વધારે છે કે ઓછો છે?
આ પ્રોડક્ટનો ખર્ચ આમ જોવા જઈએ તો અમને તો એકવાર કોઈ વધારે લાગે, પણ બહુ એમને સમજાયા પછી બહુ ઓછો લાગ્યો.
અચ્છા, કારણ કે એનું બેનિફિટ વધારે છે, યસ કે નો? કારણ કે એની અંદર સાહેબ ઘણો બધો લોકો ખર્ચો કરે છે. તો અમુક ધરુવાડિયામાં લોકો બહુ ખર્ચો કરે છે, પણ આપણી આ બે ચાર વસ્તુ નાખવાથી સાહેબ એનું રિઝલ્ટ બહુ અલગ આવે છે. તો આજે જેટલા બી લોકો આ વિડીયોને જોઈ રહ્યા છે સાહેબ, આપણું આ ભૂવસ્ત્ર સુપર કરીને એક પ્રોડક્ટ છે જેને નાખી શકાય છે. ગ્રો મેજિક છે જેનો સ્પ્રે એમઆઈ સ્પ્રે સાથે મિક્સ કરીને આપી શકાય છે. એના કારણે સાહેબ દરેક જગ્યા પર સાહેબ જે એમને દાણા નાખે છે જે ધરુવાડિયાને ઉગાડવા માટે, દરેક જગ્યા પર સાહેબ ધરુ ઉગવાની જે સંભાવના છે એ વધી જાય છે. તો સાહેબ, આપણે તમામ ખેડૂતને એક વિનંતી છે કે સારામાં સારી પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી તરફ આપણે વળીશું. તો તમામ લોકોને સાહેબ વિનંતી છે કે આ પ્રોડક્ટ વાપરો. Okay, thank you.
પતી ગયું?